ભાયલી વિસ્તારમાં રહેતા આયુર્વેદિક ડોક્ટરે સર્જિકલ બ્લેડથી પોતાના હાથની નસ કાપીને જિંદગી ટૂંકાવી દીધી હતી. મૃતક પ્રશાંત ચંદ્રકાંતભાઈ ભાવસાર મૂળ મહારાષ્ટ્રના દોડાઈચા ગામના છે. તેઓ ઘણા સમયથી vadodara માં સ્થાયી થયા છે અને ભાયલી કેનાલ રોડ ઉપર કિશન ક્લાસિક બિલ્ડિંગમાં આયુર્વેદિક ડોક્ટર પત્ની યોગિતા અને પુત્રી સાથે રહેતા હતા. મંગળવારે રાત્રે ડોક્ટર પ્રશાંત ભાવસારે તેના ઇન્સ્ટાગ્રામ આઈડી પર જિંદગી જીવવા જેવી નથી રહી તેવી પોસ્ટ કરી હતી. આ પોસ્ટ પ્રશાંતના મિત્રએ જોઈ હતી. તેણે તુરંત પ્રશાંતની પત્ની યોગિતાને ફોન કરીને આ જાણકારી આપી હતી. આ સમયે યોગિતા અને તેની પુત્રી ગોત્રીમાં રહેતા પ્રશાંતના બનેવીના ઘરે આવ્યા હતા. યોગિતા અને અન્ય લોકો દોડીને ઘરે પહોંચ્યા હતા. ઘરમાં જોયું તો પ્રશાંત બેડ ઉપર બેભાન અવસ્થામાં હતો. ખાલી ઇન્જેક્શન બાજુમાં પડ્યા હતા. ઇન્જેક્શનની નીડલ ડાબા હાથમાં ભરાવેલી હતી અને સર્જિકલ બ્લેડથી નસ કાપી નાખી હતી. પ્રશાંતને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. પ્રશાંતની પત્ની પણ ખાનગી હોસ્પિટલમાં જ નોકરી કરે છે. પુત્રી સાથે તે મહારાષ્ટ્રમાં ગઈ હતી. 27 એપ્રિલે માતા પુત્રી પરત ફર્યા હતા, ત્યારે પણ સાંજે પ્રશાંત સાથે તકરાર થતાં યોગિતા અને તેની પુત્રી ગોત્રી હરિઓમનગરમાં રહેતા પ્રશાંતના બનેવીના ઘરે જવા નીકળ્યા હતા. ત્યારે પ્રશાંત તેને મનાવીને પરત લાવ્યો હતો. ફરી 29 તારીખે તકરાર થતાં યોગિતા અને તેની પુત્રી પ્રશાંતના બનેવીના ઘરે જતા રહ્યા હતા. તે સમયે પણ પ્રશાંત એવું કહેતો હતો કે જિંદગી જીવવા જેવી રહી નથી. ઘટનાની તપાસ JP road police સ્ટેશનના અધિકારી RD Solanki કરી રહ્યા છે.